ચાલો બાળકો, આજે પાછી આપણે એકવાર મજેદાર ગેમ લઈને આવી ગયા છીએ. કેવી?
મજેદાર.
હા, હવે આ ગેમ ની અંદર કેવું કરવાનું છે, આપણે કોઈ પણ બે સળી ઉપાડી લેવાની છે. કેટલી?
બે.
અને નાનામાં નાની રકમ બનાવવાની.
છ.
અત્યારે કેટલા લખ્યા છે? પાંચ હજાર એકસો ને અગિયાર.
અગિયાર.
પાંચ હજાર એકસો ને અગિયાર લખ્યા છે. હવે કોઈ પણ બે સળી ઉપાડી અને પાછી મૂકી દેવાની છે મિત્રો, અને નાનામાં નાની રકમ બનાવવાની છે. અને તમને આવડી જાય તો જલ્દીથી એકવાર કોમેન્ટ કરી દેજો, અને ન આવડતું હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. આવડે તો લાઈક તો કરવાની છે. ચાલો બાળકો, કોણ પેલા ટ્રાય કરશે? ચલો, એ શું કીધું?
પણ એક જ હળી ઉપાડી છે ને.
પણ એક ઉપાડી, પણ આ થ્રી ઊંધો બન્યો. કેવો ઊંધો?
ઊંધો.
બરોબર. તારે થ્રી બનાવવું હોય ને તો આ ઉપાડીને મૂકવી પડે. કેટલી? હાલ થ્રી બની ગયો. હવે બીજી ઉપાડો.
હવે બીજી એક આને છે ને અહીંયા ને અહીંયા રહેવા દે.
હમ.
અને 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 આ બે છે ને, ના ના, આ બે નહીં, અને આ આમ જ રાખું ને, ને આને છે ને આમ એમ કરી.
હમ. આ શું થયું?
એક વાર.
શું થયું?
મને શું ખબર?
નવસો ને અગિયાર થાય, પણ આ એક દાંડી અધૂરી રહી ને. બરોબર છે. તમે ઓલરેડી બે દાંડી ફેરવી નાખી છે. હમ કેટલી થાય?
આ આઠસો નહીં, આઠસો ને અગિયાર, હા.
આઠસો ને અગિયાર. ઓકે, આનાથી પણ હજી નાની બની જાય.
મને આવડે.
આ તો આવડે તો કરો ને.
આ અહીંયા હતી ને, આ બે અહીંયા હતી ને,
પેલા હરખું કરવાનું. ચાલો આજે બે.
આ બે ઉપાડી.
હમ
આ બે ને મૂકી દેવાની.
ઓકે. હા ભાઈ, તમે વૈષ્ણવીબેન કેટલા બનાવ્યા હતા?
આઠસો ને અગિયાર.
આર્યાબેને કેટલા બનાવ્યા?
પચાસ.
હવે આનાથી નાની થાય એમ છે તારાથી? ન થાય. ચાલો મિત્રો, આવી જ મજેદાર ગેમ જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો સાથે શેર કરી દેજો. ફોલો કરવાનું ભૂલતા નહીં. આજની ગેમને વિનર છે આપણે આર્યાબેન, જેને ફટાફટ મેથેમેટિક ગેમ સોલ્વ કરી દીધી છે. તો આર્યાબેન માટે એકવાર કોમેન્ટ કરી દેજો જરૂરથી.